વેરાવળમાં ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુજસીટઅપનો ગુનો દાખલ કર્યો છે અને આ જે તમામ આરોપીઓ છે એ સમગ્ર પંથકમાં મર્ડર ખંડણી એટેમ્પ ટુ મર્ડર લૂટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ શરીર સંબંધી તમામ ગુનાઓમાં સંકળાયેલા છે આમાંથી બે ત્રણ આરોપી એવા છે જે ગૌવંશની હત્યાના ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે આ લોકો એક એક ટોળકી રચીને સમગ્ર પંથકમાં ભયજનક વાતાવરણ ઊભું કરવા માટેની ટેવ વાળા હતા અને એના આધારે અમે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી બધા આરોપી અરેસ્ટ કર્યા છે અને હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ દ્વારા કરીશું. શકીએ એકસોનું વાત છે

અમે ટોટલ ચૌદ વિરુદ્ધ ગુના દાખલ કર્યા છે તેર આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે જે મુખ્ય વ્યક્તિ તરીકે મેં કીધું વસીમ ગુરો કરીને છે અને શરીફ ગુરો બંને વસીમ ઉર્ફે બાબા ગુલાબસાહ સામદાર જે વેરાવળનો વતની છે શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચિનાય પટની છે અને એ પણ વેરાવળનો વતની છે આ બંને મુખ્ય છે એ સિવાય એક જાવેદ વાંદરી કરીને

એ તમામ આરોપીઓ વેરાવળના છે પણ અમારે હજી આ તપાસ થશે તપાસમાં હજી કંઈ પણ આ ગેંગના કોઈ મેમ્બર નીકળશે તો એની વિરુદ્ધમાં હજી આમાં વધારે ધરપકડ થવાની શક્યતાઓ છે ઉપરાંત આ ગેંગના જેટલા પણ આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી મિલકતો છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને ટાચમાં લેવાની પણ પ્રક્રિયા કરવામાં આવશે ગીર સોમનાથ જિલ્લામાં અત્યાર સુધીમાં કેટલા દોષિતો દાખલ થયા છે? અત્યાર સુધીમાં ટૂટલ ચાર ગુદ સીટો દાખલ થયા છે એક વેરાવળમાં ઉના કોડીનાર અને આ વેરાવળમાં બીજો અમે દાખલ કરે છે છેલ્લા ત્રણ વર્ષમાં આ ચાર ગુદ સીટો દાખલ છે સામાજિક છે તરીકે એના રાજકીય અને સામાજિક વેપાર છે ખંડણી મિલકત એવા કોઈ સામેલ છે જૂના ગુના છે મિલકત પડાવાનો ગુનો હજી સુધી અમારી સામે આવ્યો નથી પણ જેમ આપને કીધું માની તપાસ કરીશું અને તપસમાં આગળને અન્ય કોઈ મેમ્બર હશે કે આની હશે એ તમામ વિગતો આમાં આવશે આ પીડિત લોકો આપનો સંપર્ક કરે તો એને હોય છે કે છે પણ પોલીસ સુધી લોકોને તમામ લોકોને જે લો ઓબાઇડિંગ સિટીઝન છે જે નાગરિકો કાયદાનું પાલન કરવામાં માને છે એ તમામને અપીલ છે કે અમને વિરોધમાં કઈ પણ પુરાવા હોય કઈ પણ વિગતો હોય તો પોલીસને રજૂ કરે પોલીસ કડક હાથે કામ લેવાની છે